21 જાન્યુઆરી 1957ના રોજ કોપીરાઇટ એક્ટ અમલમાં આવ્યો હતો. ભારતીય સાંસદે કોપીરાઇટ એક્ટ 1957માં પસાર કર્યો, જે ભારતની સ્વતંત્રતા પછીનો પ્રથમ કોપીરાઇટ કાયદો 4 જૂન 1957ના રોજ અમલમાં આવ્યો. વસાહતી કાયદાઓથી દૂર થઈને બ્રિટન સરકાર દ્વારા આ કાયદો રજૂ કરવામાં આવ્યો હતો. આ કાયદો 1958માં પ્રથમ વખત પસાર થયો, ત્યારથી તેમાં અનેક સુધારા કરવામાં આવ્યા છે. સૌથી તાજેતરનો સુધારો 2012માં કરવામાં આવ્યો હતો. પૂર્વોત્તર ક્ષેત્ર અધિનિયમ 1971ના ભાગરૂપે ત્રિપુરા અને મણિપુર, જે અગાઉ રજવાડા હતા, ઓક્ટોબર 1949માં ભારતીય સંઘમાં જોડાયા હતા અને 21 જાન્યુઆરી 1972ના રોજ સંપૂર્ણ રાજ્ય બનવામાં આવ્યા હતા. આ જ અધિનિયમ પણ તરફ દોરી ગયું. મેઘાલયના રાજ્યનો દરજ્જો મળ્યો, જે એક સમયે આસામનો ભાગ હતો. ભારતીય સંઘમાં ભળી ગયેલ રજવાડાઓએ બ્રિટિશ શાસનમાંથી આઝાદી મેળવ્યા પછી તરત જ રાજ્યનો દરજ્જો મળવાનું શરૂ થઈ ગયું હતું. બીજી બાજુ 1949માં મેઘાલય હજુ પણ આસામનો જ એક ભાગ હતું, જો કે ત્રિપુરા અને મણિપુરને કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો આપવામાં આવ્યો હતો. પાછળથી 1969માં આસામ પુનઃગઠન કાયદાને કારણે મેઘાલયને સ્વતંત્ર રાજ્ય તરીકેની માન્યતા આપવામાં આવી હતી. 21 જાન્યુઆરી 1945ના રોજ ક્રાંતિકારી નેતા અને ભારતીય સ્વતંત્રતા લીગના સ્થાપક રાસ બિહારી બોઝનું જાપાનના ટોક્યોમાં અવસાન થયું હતું. તેઓ પ્રથમ આઝાદ હિન્દ ફૌજના સર્જક હતા. દેશના ક્રાંતિકારીઓમાં જેમણે આઝાદી હાંસલ કરવા અને સ્વતંત્ર સરકાર ગોઠવવાનો પ્રયાસ કર્યો તેવા શ્રી રાસબિહારી બોઝનું નામ અગ્રણીમાં છે. રાસબિહારી બોઝ કોંગ્રેસના મધ્ય પક્ષ સાથે સંકળાયેલા હતા. રાસબિહારી બોઝે આતંકવાદીઓને ઘાતક, લોકોને ઉશ્કેરનાર અને પ્રતિભાવિહીન આંદોલનકારી ગણવામાં આવતા હતા. તેઓ એક એવા લોકોમાંના એક હતા જેઓ અંગ્રેજો સામે વાતાવરણ ઊભું કરવા અને ભારતની મુક્તિ માટે માર્ગ શોધવા વિદેશી દેશોની મદદથી દેશની બહાર જતા હતા. 1937માં તેમણે ભારતીય ફ્રીડમ એસોસિએશનની સ્થાપના કરી અને તમામ ભારતીયોને બોલાવ્યા અને ભારતને સ્વતંત્ર રાષ્ટ્ર જાહેર કર્યું. રાસબિહારી બોઝનું 21 જાન્યુઆરી 1945ના રોજ અવસાન થયું હતું.
2008માં આ દિવસે ભારતે સફળતાપૂર્વક ઇઝરાયેલી જાસૂસ ઉપગ્રહ લોન્ચ કર્યો. તેને ધ્રુવીય ભ્રમણ કક્ષામાં મૂક્યો. TecSAR-1 અને ટેક્સાર પોલરાઇઝ અને OFEQ 8 તરીકે પણ ઓળખવામાં આવે છે. તે ઇઝરાયેલનો રિકોનિસન્સ સેટેલાઇટ હતો, જે અલ્ટા સિસ્ટમ દ્વારા વિકસિત સિન્થેટિક અપેર્ચર રડારથી સજ્જ હતો. તે 21 જાન્યુઆરી 2008ના રોજ 3:45 UTC પર PSLV C-10 launch vehicle દ્વારા ભારતમાં સતીશ ધવન સ્પેસ સેન્ટરથી સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યું હતું. સેટેલાઇટની જાણ કરવામાં આવી હતી. ઇઝરાયેલનો સૌથી અદ્યતન ઉપગ્રહ છે અને રડાર સિસ્ટમ તેને તેના હાલના ઓફેક ઉપગ્રહ કરતાં વધુ જોવાની મંજૂરી આપે છે, જે કેમેરાનો ઉપયોગ કરે છે. તે વાદળછાયું વાતાવરણ અને ધુમ્મસવાળી સ્થિતિના નાના લક્ષ્યોના ચિત્ર લઈ શકે છે અને રાત અને દિવસ અને તમામ હવામાનની ઇમેજિંગ કરી શકે છે.